જે વ્યક્તિ કારતક વર્ધમા આવતી ઉપણના એકાદશી નું વ્રત કરે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે કારતક મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ ઉપરના એકાદશી અથવા તો ઉપતિ એકાદશી તરીકે ઓળખાય છે આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે ધાર્મિક માન્યતાઓ અનુસાર ઉપરના એકાદશીના દિવસે જે પણ આ વ્રત કરે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે તો આવો જાણીએ આ વિડીયોમાં ઉપરના એકાદશીનો શુભ સમય પૂજા પદ્ધતિ અને મહત્વ અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ ઉત્પન્ન એકાદશી ક્યારે છે એકાદશીના એકાદશી નું વ્રત છવીસ નવેમ્બર મંગળવારે જ રાખવામાં આવશે પારણા સમય સતાવીસમી નવેમ્બરે પારણા નો સમય બપોરે એક વાગીને બાર મિનિટ થી સવારે ત્રણ વાગી ને અઢાર મિનિટ સુધીનો છે

હવે ઉપના એકાદશીની વ્રત કથાનો પાઠ કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો હવે વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીની આરતી કરો ભોગના ભાગરૂપે ભગવાનને તુલસીના પાન ચઢાવો અંતમાં પૂજા દરમિયાન અજાણતા થયેલી ભૂલો માટે ક્ષમા માંગો ઉત્પત્તિ એકાદશી નામ કેમ પડ્યું કારતક મહિનાના વધ પક્ષની એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુ દ્વારા એકાદશી તિથિ પ્રગટ થયા હતા એટલે આ દિવસે એકાદશીનું વ્રત કરવામાં આવે છે તેને ઉપપત્તિના પ્રાકટ્ય અને વૈતની એકાદશી પણ કહેવામાં આવે છે પદ્મપુરાણ પ્રમાણે શ્રીકૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને આ એકાદશીની ઉત્પત્તિ અને તેના મહત્વ અંગે જણાવ્યું હતું

જે આરોગ્ય અને આયુષ્ય પ્રદાન કરે છે દ્વિપુષ કાર્યો માટે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે હસ્ત નક્ષત્ર નવેમ્બરની સવારથી સતાવીસ નવેમ્બરના સવારે ચાર વાગીને પાંત્રીસ મિનિટ સુધી રહે છે આ નક્ષત્ર કળા અને કૌશલ્યને પ્રોત્સાહન આપે છે ઉત્પતિ એકાદશીની વ્રત કથા પ્રાચીન સમયની વાત છે સત્યુગમાં મૂળ નામનો દાનવ હતો એ કાળુ પધારી દુરાતમાં મહાસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો એ ઘણો અગ્દભૂત અત્યંત રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો બધા દેવો એનાથી હાર પામતા એમને સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા

બધાની રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગુરુધ્વજ બિરાજમાન છે ત્યાં જાઓ તેઓ તમારા સૌનું કલ્યાણ કરશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવો સાથે ત્યાં ગયા ભગવાન ગદાધર ક્ષીરસાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા એમના દર્શન કરીને ઇન્દ્રે હાથ જોડીને એમની સ્તુતિનો આરંભ કર્યો

એ પણ મહાપરાક્રમી અને દેવો માટે ભયાનક છે ચંદ્રાવતી નામે એક પ્રસિદ્ધ નગરી છે એમાં જ સ્થાન બનાવીને એ નિવાસ કરે છે એ દૈત્ય સમસ્ત દેવતાઓને હરાવીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે એને એક બીજા જ ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન પર બેસાડ્યા છે અગ્નિ ચંદ્રમા સૂર્ય વાયુ અને વરુણ પણ એને બીજાને બનાવ્યા છે જનાર્દન હું સાચી વાત કહી રહ્યો છું એને દેવોના બધા જ સ્થાનો બીજાને આપી દીધા છે

અરે દુરાચારી દાનને સેકડો યોદ્ધાઓ મોતના મુખમાં ચાલ્યા ગયા ત્યાર પછી ભગવાન મધુસૂદન ભદ્રિકાશ્રમ ચાલ્યા ગયા ત્યાં સિન્હાવતી નામની ગુફા હતી એ બાર યોજન લાંબી હતી એ ગુફાને એક દરવાજો હતો ભગવાન વિષ્ણુ એમાં જ સુઈ ગયા દાનવે પણ ગુફામાં પ્રવેશ કર્યો ત્યાં ભગવાન સુતેલા જોઈએ એને ઘણો હર્ષ થયો એણે વિચાર્યું આ દાનવોને ભય પમાડનાર દેવ છે આથી વહેલી તકે એમને મારી નાખવા જોઈએ દાનવ આમ વિચારતો જ હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રગટ થઈ એ ખૂબ જ રૂપથી સૌભાગ્યશાળી તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્રથી યુક્ત હતી એ ભગવાનના તેજના અંશમાંથી ઉત્પન્ન થઈ હતી એનું બળ અને પરાક્રમ મહાન હતું દાનવરાજ મુરે એ કન્યાને જોઈ કન્યાએ યુદ્ધનો વિચાર કરીને દાનવને યુદ્ધ માટે પડકારીને યુદ્ધ છેડ્યું કન્યા બધા પ્રકારની યુદ્ધ કળામાં હોંશિયાર હતી એનું નામનો મહાન અસુર એના હોંકાર માત્રથી રાખનો ઢગલો થઈ ગયો દાનવના મરી ગયા પછી ભગવાન જાગી ઉઠ્યા એમણે દાનવને ધરતી પર પડેલો જોઈને પૂછ્યું મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો કોને આનો વધ કર્યો છે

જનાર્દન કર્મ અને મોક્ષ પ્રદાન કરો આવું વરદાન પામી મહાવ્રતા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે એમાં શુકલ અને કૃષ્ણનો ભેદ ન કરવો જોઈએ જો ઉદયકાળમાં થોડી મધ્યમાં અંતે કદાચ એકાદશી નો ઉપવાસ કરી લેવામાં આવે તો એક હજાર એકાદશી નું ફળ પ્રાપ્ત થાય છે અષ્ટમી એકાદશી ષ્ટી તૃતીયા અને ચતુર્દશી એ જો પૂર્ણ તિથિથી બંધાયેલી હોય તો એમાં રત્ન કરવું જોઈએ પરિવર્તિની તિથિથી મુગત હોય ત્યારે જ એમાં ઉપવાસનું વિધાન છે પહેલા દિવસે દિવસમાં અને રાતમાં પણ એકાદશી હોય તથા બીજા દિવસે માત્ર સવારે એક પ્રહર એકાદશી રહે જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરો

અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી